નમસ્કાર મારા દર્શક મિત્રો, આપને Hariom gujrati 1974 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર ટ્રેક્ટર વેચવા માટેની માહિતી આવેલી આપ મિત્રો. તો એક વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ, જેથી કરીને આપના આવા જૂના નવા વાહનની માહિતી આપની પાસે પહેલાં આવશે. અને આપના મિત્રોને શેર કરી દેજો, તમામ ગ્રુપમાં શેર કરી દેજો, તો જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. તો મિત્રો, આ વીડિયો સારો લાગે તો એક લાઈક આપી દેજો. ચાલો ટ્રેક્ટરની વાત કરું તો 368 આ ટ્રેક્ટર વેચવાનું છે રોહિતભાઈને. તો આપ મિત્રો રોહિતભાઈને, જે મિત્રોને ખરીદવું હોય તો રોહિતભાઈને કોલ કરી શકો છો. હવે તમને એમ થશે કે રોહિતભાઈના નંબર ક્યાંથી લાવ, તો વિડીયાની નીચે ટાઇટલમાં બતાવેલ છે. આપ મારા મિત્રો વીડિયો પૂરેપૂરો જોજો. અને ટ્રેક્ટર આગળ પાછળ ટાયરો સારા છે, કંપની કલર છે, કંપની કન્ડિશનમાં છે. આપ મિત્રો વિડીયાની અંદર બન્યા રહો, વીડિયો પૂરેપૂરો જોજો, વિડીયાની નીચે બતાવેલ છે. હવે ચાલો, તમને એમ થશે કે કયા મોડલનું હશે, તો ચાલો મોડલની વાત કરું. 2020નું મોડલ છે, ઓનર ટ્રેક્ટર છે, આપ જોઈ શકો છો વિડીયાની અંદર. હવે તમને એમ થશે કે કયા ગામે જોવા મળશે, તો ચાલો ગામની વાત કરીએ. અમસપર, સુત્રાપાડા, ગીર સોમનાથ, એટલે કે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના અમસપર ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. તો આપ સ્થળ પર અને જે મિત્રને ખરીદવું હોય તો ખરીદી શકો છો આપ મારા મિત્રો. પણ પહેલાં રોહિતભાઈને કોલ કરી અને પછી જ સ્થળ પર જઈ.